હવે જોઈએ સમાચાર વિગતવાર. અંકલેશ્વરના આલુંજ ગામ ખાતે બુલેટ ટ્રેન પ્રોજેક્ટ L&T project site પર ટ્રાન્સપોર્ટની ટ્રકમાં ચોરી પકડાઈ હતી. ટ્રકના કંડક્ટર અને ચાલક દ્વારા સાઇટના સળિયા 4767 કિલો બારોબાર સગેવગે કરી તેના વજન પથ્થર અને માટીના કોથળા ટૂલ બોક્સમાં મૂકી દીધા હતા. સાઇટ પર વજન ચેક કરતા ભાંડો ફૂટી જતા ટ્રક ચાલક અને ક્લીનર ફરાર થયા હતા. રૂપિયા 3 લાખ ઉપરાંતના લોખંડના સળિયા સગેવગે કરવા સબબ પાનોલી પોલીસ મથકે ફરિયાદ નોંધાવાઈ હતી.
બનાવની વિગતો અનુસાર, અંકલેશ્વર તાલુકાના આલુંજ ગામ ખાતે આવેલ એલ&ટી કંપનીની બુલેટ ટ્રેન સાઇટ પર પાંચ જેટલી ટ્રકના ચાલકો દ્વારા મહારાષ્ટ્ર રાયગઢ સ્થિત જિંદાલ સ્ટીલ જેએસડબલ્યુમાંથી લોખંડના સળિયા ભરી અંકલેશ્વર આલુંજ રોડ સાઇટ પર આવ્યા હતા. જે ટ્રકનું સાઇટ પર વજન કરતા તેમાં ઘટ પડતા ટ્રક ચાલક અને ક્લીનરને પૂછવામાં આવતા તેઓ સ્થળ પરથી ફરાર થઈ ગયા હતા. જે બાદ ટ્રક ચેક કરતા તેમના ટૂલબોક્સમાં માટીના કોથળા તેમજ મોટા પથ્થર મળી આવ્યા હતા. જે બાદ બિલ આધારે ચેક કરતા પાંચ ટ્રકમાંથી 4767 કિલો સળિયા બારોબાર રસ્તામાં સગેવગે થઈ ગયા હોવાનું સામે આવ્યું હતું. જે અંગે સીજે ડાલર્સ લોજિસ્ટિક લિમિટેડ ટ્રાન્સપોર્ટના સિનિયર મેનેજર પવનકુમાર શર્મા દ્વારા પાનોલી પોલીસ મથકે ટ્રક ચાલક રમેશ રાજેન્દ્ર ચૌધરી, પ્રશાંત કુમાર સિંહ, વિજય બહાદુર સિંહ, હરિશંકર નારાયણ ઉપાધ્યાય, નિલેશ પાલ, ગુરુદીન પાલ, સતીશચંદ કામતા પ્રસાદ યાદવ ફરિયાદ આપતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી. 4767 કિલો સળિયા કિંમત રૂપિયા 3,34,000, 4767 કિલો સળિયા કિંમત રૂપિયા 3,03,483ના બારોબાર સગેવગે કરી ગુનાહિત વિશ્વાસઘાત કરવા બદલ તપાસ શરૂ કરી ફરાર ટ્રક ચાલક અને ક્લીનરને ઝડપી પાડવાની કવાયત શરૂ કરી હતી.